Audio Jungle. Audio Jungle.
નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. દ્વારકાથી એક દુઃખદ સમાચાર સામે આવ્યા છે. વિગતો મુજબ ઓખામાં ક્રેન તૂટી પડતા ત્રણ શ્રમિકો દબાયા છે. પ્રાથમિક વિગતો મુજબ જેટી ઉપર કામકાજ ચાલતું હતું અને તે દરમિયાન દુર્ઘટના હોવાનું સામે આવ્યું છે. જો કે મિત્રો, જેમાં બે શ્રમિક ક્રેનની અંદર દબાઈ ગયા હતા તો એક શ્રમિક પાણીમાં પડી જતા તેનો બચાવ થયો છે. આ તરફ ઓખા જેટ જેટી ઉપર ત્યારે દબાયેલા શ્રમિકોને બહાર કાઢવા કામગીરી ચાલુ છે. નોંધનીય છે કે કોસ્ટગાર્ડ દ્વારા જેટલી ઊભી કરવામાં આવેલી કામગીરી ઘણા સમયથી ચાલી રહી છે. ઓખા પાસે જેટી પર કામગીરી દરમિયાન દુર્ઘટના સમાચાર સામે આવ્યા છે. વિગતો મુજબ ક્રેન તૂટી જતા ત્રણ શ્રમિકોના મોત થયા છે, તો કોસ્ટગાર્ડ દ્વારા જેટી ઊભી કરવાની કામગીરી ઘણા સમયથી ચાલી રહી છે. જોકે ત્યારે જોકે જેટી ઉપર કામ ચાલતું હતું તે દરમિયાન દુર્ઘટના સર્જાઈ હતી, જેમાં બે શ્રમિકો ત્યારે ક્રેનની અંદર દબાઈ ગયા હતા તો એક શ્રમિક પાણીમાં પડી જવાથી બચાવ થયો છે. આ તરફ ઘટનાની જાણ થતાં જ હવે ઓખા જેટ ઉપર આવેલા શ્રમિકોને બહાર કાઢવાની કામગીરી હાથ ધરાઈ છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.